નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ અંશ અને છેદનું સાદુરૂપ. અંશ અને છેદનું એટલે કઈ રીતે? તો કે સરવાળાની રીતે, બાદબાકીની રીતે, ગુણાકારની રીતે અને ભાગાકારની રીતે. તો કયા નિયમનો ઉપયોગ થાય છે અને સાદુરૂપ કઈ રીતે મળે છે એ આપણે ખાસ જોઈએ, બરાબર? અહીં કે આ નોર્મલ ટોપિક છે કે જે દરેકે દરેક એક્ઝામમાં, દરેકે દરેક દાખલામાં તમારો ઉપયોગ થાય, બરાબર? નોર્મલ નોર્મલ ટોપિક કે તમને આ આવડવું જ જોઈએ. આના દ્વારા જ તમને આ બેઝિક છે, બરાબર? આના દ્વારા તમને આગળ કંઈક સમજણ પડે, ખબર પડે દાખલા, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો કે કઈ ટ્રીક વાપરવામાં આવે છે અને કઈ રીતે સોલ્યુશન મળે છે. તો પહેલાં પહેલો દાખલો છે મિત્રો, આ ચાર દાખલો જો. તો પહેલો કંઈક દાખલો આ રીતે કે બે પંચમાંશ વત્તા ચાર તૃતીયાંશ, બે ભાગ્યા ચાર અને બે ભાગ્યા પાંચ વત્તા ચાર ભાગ્યા ત્રણ. તો પહેલાં પહેલી શરૂઆત કઈ રીતે કરવાની મિત્રો? તો જુઓ, વચ્ચે પ્લસનું ચિહ્ન હોય, એટલે વચ્ચે વત્તાકારનું ચિહ્ન હોય તો પહેલાં પહેલો આપણે એક લીટી દોરી દેવાની મસ્ત રીતે, છેદ છેદનો ગુણાકાર કરી દેવાનો. શું કરવાનું? કારણ કે આ બંને સંખ્યામાં બે પંચમાંશમાં છેદ કયો હતા કે પાંચ, ચાર તૃતીયાંશમાં છેદ કયો હતા કે ત્રણ, તો છેદ છેદનો ગુણાકાર. તો પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર. ખબર પડી? પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર. પછી આ કે ક્રોસ ગુણાકાર, ચોકડી ગુણાકાર કરવાનો કોનો? કે ત્રણનો બે જોડે, એટલે ત્રણ દુના છ, પ્લસના પ્લસ, પાંચ ચોકના વીસ. ખબર પડી? પહેલાં પેલું શું કર્યું આપણે? તો કે છેદ છેદનો ગુણાકાર, પછી ક્રોસ ગુણાકાર, ત્રણ દુના છ, પાંચ ચોકના વીસ. હવે જો મળે છે કેવું આપણને? કંઈક આવું મળે છે. આ બાજુ લખીએ, ચલો, બરાબર? વીસ ને છ છવ્વીસ અને છેદમાં મળ્યા પંદર. આના ભાગ ઉડે છે? કે હા, ભાગ ઉડે છે. તેર દુના છવ્વીસ અને પાંચ તરી પંદર. તેર દુના છવ્વીસ અને પાંચ તરી પંદર, પણ બંને એકબીજાના કટ થતા નથી. તો તેર, અહીં તેરનો બે જોડે ગુણાકાર, તેર દુના છવ્વીસ, અહીં પાંચનો ત્રણ જોડે ગુણાકાર, એટલે આ પણ અંશ અને છેદ કટ થતા નથી. મિત્રો, આ આપણો જવાબ. ખબર પડી મિત્રો? કેટલો સિમ્પલ જવાબ. સમજણ પડી હોય તો પ્લીઝ મિત્રો કોમેન્ટ કરજો, હા સર તમે ભણાવી ખબર પડી અમને, બરાબર? પ્લીઝ કોમેન્ટ કરજો, અને ના ખબર પડી હોય તો કોમેન્ટ પણ કરજો, સર ખબર ના પડી. રેડી? ફરીથી જોઈ લો. પહેલાં પહેલાં શું કરવાનું? કે બંનેના છેદ છેદનો ગુણાકાર, ઉપરવાળાનો અંશ કહેવાય, નીચેવાળાનો છેદ કહેવાય, એટલે કે પાંચ તરી પંદર પહેલાં પહેલાં મૂકી દેવાના. પછી ક્રોસ ગુણાકાર, ત્રણ દુના છ અને પાંચ ચોક વીસ.
વચ્ચે પ્લસનું ચિહ્ન હશે, બરાબર? આ સરવાળો હોય તો આ નિયમ વપરાય. હા, સરવાળો હોય, બે સંખ્યા વચ્ચે અંશ અને છેદ હોય અને સરવાળો હોય તો જ આ નિયમ વપરાય. પછી વીસ ને છ છવ્વીસ ને છેદમાં મળ્યા પંદર, છવ્વીસ ને પંદર આપણો જવાબ. જો આ બંને કટ થતા હોય, આ બંને ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, ના ઉડતા હોય તો જશે તે જે મળે આપણો જવાબ. ચલો, એ જ પ્રમાણે બાદબાકી માટે નિયમ જોઈએ, બરાબર મિત્રો? વચ્ચે એક આપણે મસ્ત લીટી દોરી એટલે ખબર પડે. આ ચાર દાખલાના ચાર નિયમો, બરાબર? ચલો જોઈએ બાદબાકી માટે. સેમ પ્લસ માટે નિયમ હતો, સેમ નિયમ બાદબાકી માટે સેમ, કોઈ પણ નિયમ કોઈ પણ સેટ પણ બદલાતું નથી, બરાબર? ચલો તો પહેલા પહેલા શરૂઆત કરીએ આપણે મિત્રો. પહેલા પહેલા શું હતું કે બંનેના છેદ છેદનો ગુણાકાર, એટલે છેદ કયો છે? કે આમાં ત્રણ છે ને આમાં ચાર છે, એટલે ત્રણ ચોકના બાર એમને મૂકી દીધા, બરાબર? આપણે આ બાર મૂક્યા. પછી પછી કે ચોકડી ગુણાકાર કોનો કોનો? કે પાંચ ચોક, આ બંને ક્રોસ ગુણાકાર એટલે પાંચ ચોકના વીસ, માઇનસના માઇનસ અને ત્રણ દુના છ, બરાબર? હવે કે સાદુરૂપ આપીએ, વીસમાંથી છ જાય તો વીસમાં છ જાય તો કેટલા? કે વીસમાં છ જાય તો ચૌદ. નીચે કેટલા મળ્યા? તો કે નીચે મળ્યા આપણને બાર મળે છે. ચૌદ અને બાર, આ ચૌદ અને બાર બંનેના ભાગ ઉડે છે, કટ થાય છે. જુઓ, સાત દુના ચૌદ અને છ દુના બાર. તો ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, કટ થતો હોય કટ કરવાનું, બાકી એમને એમ રહેવા દેવાનું. ચલો ભાગ ઉડાડીએ આપણે. તો સાત દુના ચૌદ અને છ દુના બાર. ચલો બે બે કટ થઈ ગયા. તો આપણને જવાબ કેવો મળે મિત્રો? આપણને જવાબ મળે છે સાત ભાગ્યા છ. હવે એટલે કે સાત એ અવિભાજ્ય સંખ્યા અને છ એ વિભાજ્ય સંખ્યા, એટલે આ બંનેના ભાગ કટ થતા નથી. તો આ આપણો થયો આન્સર, આપણો જવાબ. ખબર પડી મિત્રો? ખબર પડી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટ ખાસ કરજો કે સર ખબર પડી, તમે ચલાવીએ, બરાબર? કેમ કે આ નોર્મલ બેઝિક છે કે જે તમારા દરેક એક્ઝામમાં આનો ઉપયોગ થાય સાદું રૂપનો, બરાબર? આ નોર્મલી નોર્મલ છે, એટલે શીખી લેજો મિત્રો. ચલો આગળનો દાખલો છે. પહેલો હતો સરવાળા માટે, બીજો હતો બાદબાકી માટે, હવે ગુણાકાર માટે અને પછી ભાગાકાર માટે. તો ગુણાકારમાં નિયમ કેમ કેમ છે? તો ગુણાકારમાં સહેજ નિયમ મિત્રો બદલાય છે. હવે કેમ કેમ નિયમ તો જોઈ લો. તો ગુણાકારમાં અંશ અંશ અને છેદ છેદનો ગુણાકાર થાય. કોને કોનો? કે આ બંને અંશ અંશ અને છેદ છેદનો ગુણાકાર. અંશ અંશનો ગુણાકાર કરીએ, સાત ચોકના અઠ્યાવીસ, આઠ તરી ચોવીસ. ખબર પડી મિત્રો? આ ગુણાકારમાં નિયમ બદલાય છે, જોજો, ધ્યાન રાખજો. ચલો ભાગ ઉડે છે? હા, ચલો ભાગ ઉડે છે. અઠ્યાવીસનો ભાગ કયા? કે ચૌદ દુના અઠ્યાવીસ, ચોવીસના કે બાર દુના ચોવીસ. ચલો બે બે કટ થઈ ગયા. તો મળ્યું કેવું આપણને? કે મળ્યું ચૌદ અને બાર. જો હજુ પણ ભાગ ઉડે છે મિત્રો, ચૌદના તો ચૌદ કોના ઘડિયામાં આવે? તો કે સાત દુ બેના ઘડિયામાં, બે સાતાની ચૌદ, બારના બે સંગ બાર, ફરીથી કટ થઈ ગયા. તો જવાબ કેવો મળે મિત્રો આપણને? કે સાતના છેદમાં છ.
ખબર પડી? ગુણાકાર હોય તો શું કરવાનું? તો ગુણાકાર હોય તો અંશ અંશનો ગુણાકાર, આ બંનેનો અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, બરાબર? ગુણાકાર હોય તો. ચલો, છેલ્લામાં છેલ્લો નિયમ, તો કે બંને વચ્ચે ભાગાકાર હોય, અંશ અને છેદવાળું પદ હોય અને બંને વચ્ચે ભાગાકાર હોય તો પહેલામાં પહેલું શરત છે કે પહેલું પદ આપણે એમને એમ રાખવાનું. એમ કેમ? તો કે આ પદ એમને એમ રાખીએ. ચલો, પચીસના છેદમાં ચાર, બરાબર? પછી જોજો મિત્રો, આ જે ચિહ્ન છે ભાગાકારનું, તો ચિહ્ન આપણે બદલવું પડે. તો ચિહ્ન ભાગાકારને આપણે ગુણાકારમાં ફેરવીએ, તો ચિહ્ન ગુણાકારમાં ફરે, બરાબર? ભાગાકારમાંથી ગુણાકારમાં આપણે ફેરવીએ તો આ બંને જે પદ છે અંશ અને છેદ, એ છેદનો પદ અંશમાં જાય અને અંશવાળું પદ છેદમાં જાય. એટલે કે છ કઈ જાય? એટલે કે છ ઉપર જાય અને ચાળીસ કઈ જાય? તો કે ચાળીસ નીચે જાય, બરાબર? ફરીથી પાછો આ નિયમ આવી ગયો, મળી ગયો. ચલો, તો હજુ એક આ નિયમમાં એક બીજો ટ્વિસ્ટ કરું તમને, બીજી એક રીત. તો જુઓ, સમજો કે આવું કંઈક તમારે હોય ને, તો એક તમે બીજી રીત વાપરું કે આ જે બંને બંને ક્રોસમાં હોય ને, ક્રોસમાં આ બંને કટ થાય, વચ્ચે ગુણાકારનું ચિહ્ન હોય તો આ બંને કટ થાય. તો આપણે કટ થાય છે, બરાબર? થોડુંક પદને નાનું કરી દઈએ તો પચીસ છે, તો પાછું પાછું પચીસ, આઠ પંચાની ચાળીસ, કટ થાય છે ને? એ જ પ્રમાણે આ બંને પણ કટ જાય, કટ થાય. જુઓ, એટલે બે દુના ચાર અને બે તરી છ, બરાબર? તો જો આમાં શું કટ થઈ ગયું? એટલે આમાં પાંચ પાંચ કટ થઈ ગયા અને આમાં બે બે કટ થઈ ગયા. તો મળી ગયું આપણને એ કંઈક આવું મળે. જો આમાં શું બાકી રહ્યું? એટલે અંશમાં બાકી રહ્યા પાંચ, છેદમાં બાકી રહ્યા બે, આ બાજુ અંશમાં બાકી રહ્યા ત્રણ અને છેદમાં બાકી રહેશે આઠ. ખબર પડી મિત્રો? ગુણાકાર હોય તો અંશ ક્રોસમાં જે સંખ્યા હોય ને એ બંને કટ થાય, આ બંને કટ થાય અને આ બંને કટ થાય, એટલે ભાગ ઉડે બંનેના. ચલો હવે સિમ્પલ નિયમ કયો? કે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. એટલે પાંચ તરીના પંદર અને આઠ દુના સોળ, પંદર ને સોળ કટ થાય છે, એટલે પાંચ તરી પંદર અને આઠ દુના સોળ, ભાગ તો પડે છે પણ કટ થતા નથી, એટલા માટે આ આપણું આન્સર. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા નવા નવા ટોપિક હું તમને શીખવાડતો રહે, બરાબર? કે જેથી જુઓ, આ આપણે ખાલી બે સંખ્યા માટે હતા, હવે જે હવેનો ટોપિક આવશે ત્રણ સંખ્યા માટે આવશે, બરાબર? બે સંખ્યાવાળાને તમને ખબર પડી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવો કોઈ પણ વીડિયો આવે તમને શીખવા મળે. Thank you મિત્રો.